કે ભાઈ કાયદાની જોગવાઈ મુજબ પોલીસ સ્ટેશનમાં ગુનો ના દાખલ થાય તો કમિશનર પાસે જઈ શકો. તો કમિશનર તો શું છે, એનો જ મોટો ભાઈ છે, એ કઈ ગુનો દાખલ કરાવવાના નથી. પછી વ્યક્તિ કોર્ટમાં જાય તો 6 મહિને ઓર્ડર નીકળે.
હવે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ અત્યારે સોશિયલ મીડિયાની અંદર દેવાયતભાઈ ખવડ જે પોતે મિત્રો વાત કરી તો વિવાદની અંદર ક્યાંક ને ક્યાંક આવતા હોય છે. હવે મિત્રો વાત કરીએ તો ફરી વખત તે વિવાદની અંદર આવ્યો છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે તેમના ડ્રાઈવરો ઉપર હુમલો થયો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તે પોલીસ સ્ટેશને કેસ પણ લખાવ્યો છે, પણ કોઈ પોલીસવાળા સાહેબો છે તે મિત્રો આને કેસ લેતા નથી. હવે મિત્રો વાત કરીએ તો શા માટે નથી લેતા? સાથે મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડ ખુલ્લેઆમ મિત્રો લડી લેવાના મોડમાં છે. ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો મોરે મોરો દેવો એવું મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડનું કહેવું છે, કારણ કે તમને લોકોને ખબર છે કે કોલ રેકોર્ડિંગ પણ ઓલરેડી તમે બધા લોકોએ સાંભળ્યા જ હશે. હવે મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં આપણી ચેનલની અંદર ભાઈઓ પહેલી વાર આવી તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ઓલરેડી ખબર છે કે દેવાયતભાઈ ખવડ પોતે મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક વિવાદની અંદર આવતા હોય છે. આ વખતે જે વિવાદમાં આવ્યા છે એની અંદર મિત્રો વાત કરીએ તો જે રીતે આયોજકવાળાને કહેવું એવું છે કે એક સાથે બે ડાયરાઓને લઈ લીધા હતા અને અમારે ત્યાં ન આવ્યા. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડે ખુલ્લેઆમ મિત્રો એવું કહ્યું છે કે હું ત્યાં ગયો હતો, પરંતુ ત્યાં પબ્લિક ન હતી, તે માટે મેં બીજા જે મેં ડાયરો હતો ત્યાં હું વયો ગયો હતો અને ત્યારબાદ મેં એને એવું પણ કહ્યું હતું કે 12 વાગ્યા પછી હું આવીશ. પરંતુ મિત્રો વાત કરીએ તો આ ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો જે રીતે 3-4 લોકોએ થાર લઈને ભાઈ એકડો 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 એવો 4 એકડા મિત્રો વાત કરીએ તો થાર હતી તે મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ લઈને ભાઈ આ દેવાયતભાઈ ખવડના ડ્રાઈવરને મારવામાં આવ્યો છે. ત્યારબાદ દેવાયતભાઈ ખવડના જે ડ્રાઈવર છે તેની પાસેથી પૈસા પણ લઈ લીધા છે એવી પણ જાણકારીઓ છે. અને મિત્રો ગાડીના કાચ પણ તોડી નાખ્યા, સ્કોર્પિયો કાર હતી. હવે મિત્રો વાત કરીએ તો આ જાણકારીની અંદર દેવાયતભાઈ ખવડને ખબર પડતા ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ તે ફોન કરે છે આયોજકવાળાને કે મારી સાથે મારા ડ્રાઈવર સાથે આવું કેમ કર્યું? ત્યારે મિત્રો વાત કરીએ તો તેને એવું કહ્યું હતું કે મારે તમારી સાથે મોરે મોરો લડી લેવું છે, કારણ કે મિત્રો વાત કરીએ તો તમે બધા લોકો હવે તૈયાર રહેજો. હવે શું મિત્રો દેવાયતભાઈ ખવડ છે લડી લેવાના મોડમાં છે? તમને શું લાગે છે? વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવો વીડિયો મળે ત્યાં સુધી બધા જ લોકોને દિલથી ભાઈ ધન્યવાદ. અહીંયા લગી તમે વીડિયો જોયો. આપણે એક નવો વીડિયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.